પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટીના પ્રમુખ તરીકે સોદે રાઠવાની નિમણૂક કરવામાં આવી. ગુજરાત કોંગ્રેસ સેવાદળના પ્રમુખ પ્રગતિબેન આહિર અને પંચમહાલ જિલ્લાના પ્રભારી તરીકે પણ પ્રગતિબેન આહિરની નિમણૂક કરવામાં આવી હતી, જેને લઈ આજરોજ પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના પ્રમુખ શ્રી સોમાભાઈ દેસાઈભાઈ રાઠવાને પદગ્રહણ સમારોહ યોજાયો, જેમાં ઘોઘંબા તાલુકાના કોંગ્રેસ કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં આવ્યા હતા અને ત્યારબાદ આ કાર્યક્રમને શરૂ કરવામાં આવ્યો હતો. ત્યાર પછી આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત ચૂંટણીમાં સંગઠન સૂચન અભિયાનને પણ ચર્ચાઓ કરવામાં આવી. ત્યારબાદ નવા પ્રમુખને પ્રગતિબેન આહિર અને જિલ્લા પ્રમુખ શ્રી ચેતનસિંહ પરમાર અને ગુજરાત સેવાદળના મહામંત્રી જસવંતસિંહ પટેલ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. આ સભામાં ઉપસ્થિત રહેલા દાદુસિંહ પઢિયાર અને ફૂલસિંહ રાઠવાને માજી મંત્રી ઉદયસિંહ બારિયા અને હાલોલના પ્રમુખ સલીમભાઈ તેમજ કનુભાઈ રાઠવાને તેમની સાથે આવેલા તમામ કોંગ્રેસના કાર્યકર્તાઓ.
તાલુકા કોંગ્રેસ પ્રમુખની વરણી મારી કરવામાં આવી છે અને રાહુલ ગાંધી, ખડગે સાહેબનો ખૂબ ખૂબ, અમિત ચાવડાભાઈનો ખૂબ ખૂબ અભિનંદન કે આજે ઘોઘંબા તાલુકાનો આદિવાસીનો પ્રમુખ આજે પહેલી જ વખત આદિવાસી પ્રમુખ બનાવ્યો ઘોઘંબા તાલુકાનો તાલુકા પ્રમુખ, તેનું ખૂબ ખૂબ અભિનંદન.
તમારું નામ?
રાઠવા સોમાભાઈ દેસાઈભાઈ.
આજરોજ ઘોઘંબા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા નવનિયુક્ત પ્રમુખ શ્રી સોમાભાઈ દેસાઈભાઈ રાઠવાનો પદવીદાન સમારોહ રાખવામાં આવ્યો. એમાં પંચમહાલ જિલ્લાના પ્રભારી અને મહિલા એવા સેવાદળ ચેરપર્સન પ્રગતિબેન આહિર અહીં પધાર્યા. ઉદયસિંહ બારિયા જે કાયદા મંત્રી એ અમારા વડીલ પણ અહીંયા પધાર્યા અને આજરોજ અમે ઘોઘંબા તાલુકાના તમામ સેલ સંગઠનના પ્રમુખશ્રીની વરણીનું પદવીદાન રાખ્યો. એમાં મહિલા cell, ST cell, SC cell, યુવા મોરચો, કિસાન મોરચો અને તમામ બાકી જે મોરચા હતા એમની નિયુક્તિ આપી અને આજરોજ ખૂબ મોટી સંખ્યામાં ઘોઘંબા તાલુકા કોંગ્રેસ સમિતિના કાર્યકરો હોંશભેર આ કાર્યક્રમમાં ભાગ લીધો. મારું નામ ગુલસિંહ રાઠવા, એસટી સેલ પ્રમુખ, માજી પંચમહાલ જિલ્લો.